સાહેબ, જીવવાની આશા મૂકી દીધી હતી કે હવે લગભગ જીવવાનું પૂરું થઈ ગયું છે.
હા હા, ઓહો
હું નહીં પણ મારા જેટલા રિલેટિવ છે એ બધા એમને એમ લાગુ કે હવે આ કાલે કરે પરમ દિવસ જાય એવું બધું થઈ રહ્યું હતું.
ઓહો, બરાબર છે.
તમા હા તમારી પાસે આવ્યા પાછળ દોઢ મહિનો થઈ ગયો, નથી કોઈ દુખાવો થયો, નથી કોઈ વોમિટ થઈ.
હા,
ઘરમાંથી આમ બાથરૂમ જવામાં તકલીફ થતી, હા, તો એમાં હાથ ઝાલવો પડતો મારો, ને કામ હાલી ન શકતો.
ઓહો, ખાલી બાથરૂમ જવું દસ ડગલામાં એ તકલીફ થઈ જતી. ઓહો, એટલી કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
ઘણી સાહેબ ત્રણથી ચાર લાખનો ખર્ચો થઈ ગયો હશે આઠ મહિનાની અંદરમાં.
ઓહો, બરાબર છે, આઠ મહિનામાં એમ ને?
હા,
Acute Pancreatitis એટલે કે સ્વાદુપિંડનો સોજો, કે જેમાં પેશન્ટની હાલત અતિશય ખરાબ થઈ જતી હોય, ખૂબ ઉલટી થતી હોય, ક્યારેક ક્યારેક લોહીની ઉલટી થતી હોય, પેશન્ટનો દુખાવો એટલો બધો વધારે હોય કે સતત એડમિટ થઈને બોટલ ચડાવ્યા છતાં પણ વારે વારે એ પ્રોબ્લેમ વધતો જતો હોય અને છેવટે પેશન્ટ જે છે ઘણી વખતે તો પેશન્ટ બિચારા જીવવાની આશા પણ મૂકી દે છે કે હવે આમાંથી કેમ બહાર આવશું. એવી પરિસ્થિતિમાંથી આયુર્વેદ પેશન્ટને કેમ બહાર કાઢી શકે છે અને કેટલું ઝડપથી એને સારું થાય છે એનું જીવતું જાગતું ઉદાહરણ આજે આપણી સાથે કિશોરભાઈ છે કે જેમને આ ભયંકર બીમારી થઈ હતી ને આજે જે છે એ માત્ર આપણી દોઢ મહિનાની દવા પછી સંપૂર્ણપણે સ્વસ્થ છે ને આપણી સાથે જે છે એ પોતાનો અનુભવ શેર કરવા માગે છે. જય શ્રી કૃષ્ણ કિશોરભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કિશોરભાઈ, શું તકલીફ થતી હતી તમને ને શું હતું તમને?
સાહેબ, ઉલટી, એક પેટમાં દુખાવો, પીઠમાં દુખાવો, અતિશય એટલે બહુ જ થતો દુખાવો એમ, ચાકુથી પણ વધારે દુખાવો થતો સાહેબ.
જાણે કોઈ કે ચાકુ મારે એવો દુખાવો થતો? હા,
એમ થાય કે દવાખાને જઈએ તો કને બે ત્રણ દિવસ સુધી બાટલા ચડાવે એટલે બરોબર થઈ રહેતો.
જે આ સ્વાદુપિંડનો સોજો જે છે પેન્ક્રિયાટાઇટિસ, એ તકલીફ તમને કેટલા સમયથી થઈ હતી? આ બધી તકલીફ
મને સાહેબ જાન્યુઆરી મહિને એટલે આઠ મહિના થઈ ગયા ટોટલ.
આઠ મહિના તકલીફ થતી હતી અને એના માટે તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા હશે?
હા, આઠ મહિના તકલીફ હતી. અમે સાહેબ ભુજ, ગાંધીધામ, રાજકોટ, અમદાવાદ, હજાર ઘણા દવાખાનું ફરી આવ્યા.
હમ લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
લગભગ નહીં બધા દસથી પંદર ડૉક્ટર બદલાવ્યા છે.
દસ પંદર ડૉક્ટર બદલ્યા હશે.
હા,
અને નિદાનમાં શું શું રિપોર્ટ કરાવ્યા હશે?
સીટી સ્કેન કરાવ્યા, સોનોગ્રાફી કરાવી, પછી લોહી લેબોરેટરી, જે દવાખાને જાઉં ત્યાં કરાવતો બધું.
હમ બરાબર. શું નિદાન આવ્યું હતું તમારું?
નિદાનમાં સાહેબ કે સ્વાદપિંડમાં સોજો છે એમ.
સ્વાદુપિંડમાં સોજો છે, પેન્ક્રિયાટાઇટિસ છે, બરાબર છે.
હા, સ્વાદુપિંડમાં. હા હા,
તો પછી ડૉક્ટરે એના માટે તમને શું કીધું એમ?
એ કે દવા ચાલુ રાખવી પડશે, એ મતલબ કે ધીરે ધીરે મટશે, પણ ક્યાં ક્યાં ફરક નહોતો પડતો કોઈ દવાખાનામાં. દવાખાનામાં આવું ત્યાં સુધી બરોબર, ઘરે આવું એટલે પાછા વોમિટ ચાલુ થઈ જાય.
હા,
અને એંસી કિલો વજન હતું મારામાં અત્યારે. પછી દવાખાનાથી પાછળ આવ્યો એને કેટલું પચાસ કિલો વજન વધ્યો હતો તમારી પાસે આવીને.
ઓહો, ત્રીસ કિલા વજન ઘટી ગયું મારી પાસે.
હા, ત્રીસ કિલા
આઠ મહિનામાં ત્રીસ કિલા વજન ઘટ્યું ને પંદર અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા અને પછી તમને અઠવાડિયામાં કેટલી વાર દુખાવો થઈ જતો?
ઘટી ગયું સાહેબ. હા, અઠવાડિયું થાય એટલે સમજી લો દુખાવો થાય એટલે પાછા અઠવાડિયું એમને એમ એવી તકલીફ રહે, એડમિટ થવું જ પડે ફરજિયાત.
એડમિટ થવું પડે, બરાબર. અને બોટલ ચડાવવી પડે, ખાવાનું બધું બંધ, બરાબર
હા, બોટલ ચડાવવી પડે, ખાવાનું બંધ. દવાખાને જાઉં ત્યાં પણ ખાવાનું બંધ કરી નાખે અને બોટલ ચડાવે.
બરાબર. પછી ઉલટીમાં ક્યારે લોહી આવતું?
ઉલટીમાં લોહી છેલ્લી બાકી છેલ્લા મહિનામાં સાતમા મહિનામાં લોહી ચાલુ થઈ ગયું હતું.
ઓહો,
લોહી અને આવડા આવડા મોટા મોટા આમ ગળફા પડતા અંદર લોહીના ગળફા આવતા જબરા જબરા.
બરાબર. તો તમને કેવું લાગતું પછી?
સાહેબ, જીવવાની આશા મૂકી દીધી હતી કે હવે લગભગ જીવવાનું પૂરું થઈ ગયું છે.
હા હા. ઓહો
હું નહીં પણ મારા જેટલા રિલેટિવ છે એ બધા એમને એમ લાગુ કે હવે આ કાલે કરે પરમ દિવસ જાય એવું બધું થઈ રહ્યું હતું.
ઓહો, બરાબર છે.
તમા હા તમારી પાસે આવ્યા પાછળ હવે દોઢ મહિનો થઈ ગયો, નથી કોઈ દુખાવો થયો, નથી કોઈ વોમિટ થઈ.
હા, બરાબર છે. તો ક્યાં રહ્યો છો તમે?
હું વરલી રહેવાનું સાહેબ, ભુજ તાલુકામાં વરલી.
વરલી, આપણે અંજાર તાલુકાનું વરલી ગામ, બરાબર? ભુજ તાલુકાનું વરલી ગામ. તો વરલી ગામથી તમને અહીંયા આપણી હોસ્પિટલની જાણ તમને કેમ થઈ કે અહીંયા આપણી દવા આવી સારું?
સાહેબ, મોબાઈલ ઉપર વિડીયા જોયા હતા, એમના પાછળ દર્દી માણસો એ બધું કરવામાં વિડીયા જોયો તો તમારો વિડીયો મેં જોયો.
હમ.
હા હા, તમારો એક બાળક હતું અને વિડીયો સ્વાદપિંડનું તમે સોજો કહેતા હતા, એટલે પછી મેં કીધું અહીંયા આવીએ.
પેન્ક્રેટાઇટિસનો આપણો વિડીયો જોયો હતો. હા, નાનો બાળકને હતું. હા હા હા, બરાબર. પછી આપણે અહીંયા આવ્યા ને આપણે દોઢ મહિનાની સારવાર થઈ, બરાબર, રેગ્યુલર, અને બસ્તી સારવાર પણ આપણે કરાવી, બરાબર છે?
હા, દોઢ મહિનાની સારવાર થઈ. હા, બસની સારવાર કરાવી હતી.
તો એ પંચકર્મ અને બસ્તી સારવારને આજે તમને જે છે કેટલા ટકા ફરક લાગે છે? આ દોઢ મહિનામાં તમને એકે વખત હોસ્પિટલ દાખલ થવાની જરૂર પડી છે?
ના, નથી જવું પડ્યું એકેય વખત નહીં હોસ્પિટલ.
નહીં.
ના ના, દુખાવો નહીં, કોઈ વોમિટ નહીં, કોઈ પણ જાતનું એમ નથી થયું કે મારે ક્યાંય દવાખાને જરૂર જવાની જરૂર પડે.
દુખાવો ઉપડ્યો છે? હા. કેટલું વજન વધ્યું તમારું?
વજન સાહેબ આઠ કિલો વજન વધી ગયું છે અત્યારે.
વાહ, સરસ. અને તમે જ્યારે તમને આ પ્રોબ્લેમથી અલગ અલગ દવાખાને જતા તો ડૉક્ટરે પછી છેલ્લે એમ કીધું છે ને કે આ મટશે નહીં એમ કીધું ને?
એ કીધું કે આ આ બીમારી લાઈલાજ છે, એની કોઈ દવા નથી. કે એ કે આ લાઈલાજ બીમારી છે, એમાં તમારે ગોળીઓ, ડાયાબિટીસ કેવી રીતે થઈ આવે, ગોળીઓ ચાલુ રહેશે કદાચ, અને જીવનમાં મટે મટે એવી કોઈ શક્યતા નથી એમ કીધું હતું મને ડૉક્ટરે, કે આ બીમારી મટે એવી કોઈ શક્યતા નથી.
હમ. ઓહો, બરાબર. તમે પછી આશા મૂકી દીધી એમ?
મેં આશા મૂકી દીધી હતી કે આ થાય, ઓપરેશનમાં કહેતા તો ઓપરેશન કરવું પડે, તો સ્વાદપિંડ બહાર કઢાવવું પડે, પછી અમુક અડધું સ્વાદપિંડ સડી ગયો છે તમારો, એટલે આની દવા ચાલુ રહે. ડૉક્ટરે તો ઘણી ઘણી વાતો કીધી છે કે આંતરડામાં સોજો થઈ ગયો છે, પછી કહો કે આંતરડામાં પાણી ભરાઈ ગયું છે ફેફસેમાં.
બરાબર.
ઘણા ડૉક્ટરોએ ઘણી સાહેબ ત્રણથી ચાર લાખનો ખર્ચો થઈ ગયો છે આઠ મહિનાની અંદરમાં.
કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે? ઓહો, બરાબર છે. આઠ મહિનામાં એમ ને?
હા,
એટલે શારીરિક ને માનસિક ને આર્થિક બધી રીતે મુશ્કેલી.
બધી રીતે સાહેબ. માનસિક પણ માણસને કેવું થઈ જાય કે હવે આખો દિવસ વોમિટ કરવા ને ખાવાનું ખાવા જાય પેટમાં જાય ભેગો તો પાછું બહાર કાઢવું પડે, પીળા વોમિટ થતા, પછી કાળા થાય, પછી લોહીના થાય, અલગ અલગ વોમિટ થતા.
બરાબર છે.
આઠ મહિનાની અંદરમાં બહુ જ સાહેબ તકલીફ વેઠી છે અત્યારે.
બરાબર. અને જ્યારે તમે આપણી પાસે આવ્યા અને આપણે જે છે રેગ્યુલર દવા કરતા હતા તો પાચન કેટલું ધીમે ધીમે સુધરતું ગયું?
પાચન સાહેબ તમારી દવા ચાલુ થઈ એટલે બે દિવસમાં જ પાચન સુધરવા માંડ્યું.
હમ
જેટલી અત્યારે અત્યારે તો વધારે જ ભૂખ લાગે છે, પાછા થોડી થોડી ભૂખ લાગવા વધારે માંડવી, રોટલી વધારે ખાવા ખાવા માંડી, પછી પાચન પણ વધારે સુધરી ગયું, પેટ સાફ થઈ જાય તો કોઈ જાતની પ્રોબ્લેમ જ નથી થતી.
હમ અને પહેલાં જમી પણ ન શકતા જરાય?
ના સાહેબ, ભૂખ જ ન લાગતી, ભૂખ ન લાગતી એટલે આઠ દિવસ નીકળી ગયા, દસ દિવસ ભૂખ કોઈ જાતની ભૂખ ન લાગી.
ઓહો, પરાણે કાંઈ ખાઈ લઈએ એટલે હાલે, ઉલટી થઈ જાય.
પરાણે ખાવા જાઉં તો નીકળી જાય બહાર. હા, ઉલટી થઈ જતી બહાર.
ઓહો, એટલે પછી વજન ઘટતું ગયું, બરાબર ને?
વજન ઘટતું જ ગયું.
હવે આમ શરીરમાં સ્ફૂર્તિ પણ લાગે,
સ્ફૂર્તિ છે અત્યારે તો આમ બધું ગામમાં ફરી આવું, બધે ઠેકાણે આમ જાઉં ક્યાં આવું વાંધો ના આવે, હાલી જાય.
હાલી ચાલી શકો છો?
પહેલાં તો ઘરમાંથી આમ બાથરૂમ જાઉં તકલીફ થતી, હા, તો એમાં હાથ ઝાલવો પડતો મારો, ને કામ હાલી ન શકતો.
ઓહો, ખાલી બાથરૂમ જવું દસ ડગલામાં એ તકલીફ થઈ જતી. ઓહો, એટલી. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. દર્દી જેટલો આનંદ હોય એનાથી પણ વધારે આનંદ ડૉક્ટર તરીકે અમને હોય છે, કારણ કે અમે જોઈએ છીએ કે આયુર્વેદ જીવનમાં કેવી રીતે બદલાવ લઈ આવે છે. લોકો જે જીવનની આશા મૂકી ચૂક્યા હોય એવા લોકોમાં આશાનું નવું કિરણ આવે, જીવન મળે, તો એ ખરેખર આયુર્વેદની ફલશ્રુતિ છે. અને અમને પણ એક ડૉક્ટર તરીકે સંતોષ થાય કે ના, અમારું જ્ઞાન જે છે એ કોઈ જગ્યાએ પેશન્ટ માટે કામ આવ્યું. એક્યુટ પેન્ક્રિયાટાઇટિસની બાબતમાં વાત કરું તો એ ખરેખર સ્વાદુપિંડનો સોજો છે અને એ સોજો ખરેખર અતિશય ભયંકર તકલીફ છે કે જેમાં પેશન્ટને ચાકુ મારે એવો દુખાવો થતો હોય, સતત કોઈ પણ પ્રકારનો ખોરાક લઈ ન શકે, એડમિટ થયા પછી બોટલ ઉપર જ રહેવું પડે અને હંમેશા બોટલ ચડે પછી બે ત્રણ ચાર દિવસે સોજો ઉતરે એની રીતે ત્યારે જે છે એને થોડું થોડું કાંઈ કાંઈક સારું લાગે. બાકી અતિશય ભયંકર દુખાવો થાય અને આમાં પેશન્ટ માટે જીવલેણ રોગ ક્યારેક સાબિત થતો હોય છે. પણ આપણી આયુર્વેદમાં આના માટે સ્પષ્ટ સારવાર આપેલી છે. આયુર્વેદમાં એને જે છે એ ગુલ્મ નામનો રોગ કહેવાય છે અને પૈત્તિક ગુલ્મની રોગની ચિકિત્સા પ્રમાણે અમે જ્યારે દવા કરતા હોઈએ છીએ ત્યારે ચરક સંહિતાના નિયમ પ્રમાણે દવા કરવાથી એમાં ખૂબ સારું રિઝલ્ટ મળતું હોય છે. તમને મેં પંચકર્મ સારવાર કરાવી, કેવું લાગ્યું એનાથી તમને?
ના સાહેબ, બહુ સારું થઈ ગયું. શરીરમાં સ્ફૂર્તિ આવી ગઈ અને એમ થયું કે આ પંચકર્મ પાછળ પણ એમ આપણે એમ કેમ ઓછીતાના બદલાવ આવી ગયા શરીરમાં.
હમ હા, તરત શરીર સુધારો થાય એવું લાગે, બરાબર ને?
હા, સુધારો થઈ ગયો તરત જ.
હા, ને સ્ફૂર્તિ પણ વધી, બરાબર?
આ સ્ફૂર્તિ આવી ગઈ. એનાથી પહેલાં તો આમ થોડુંક આમ આપણે એમ થાય કે લૂઝ બધું શરીર પડ્યું છે.
હમ
પછી આ પંચકર્મ કર્યા પાછળ મને તાત્કાલિક સમજી લો આજે કરાવ્યું એટલે સાંજે જ મને એવું લાગ્યું કે પંચકર્મમાં ફાયદો થયો છે.
થયો છે. એટલે હું એ પણ તમને કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો તો નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ પંચકર્મ સારવાર કરાવવી જોઈએ, કારણ કે પંચકર્મ સારવાર કરાવતી વખતે બે વસ્તુ તમે ડૉક્ટરને પૂછો. સૌથી પહેલું, તમને કેટલો ઝડપથી ફરક પડશે. બીજું, તમે એ પણ પૂછો કે તમારો રોગ કેટલો ઝડપથી દૂર થશે, કારણ કે પંચકર્મથી શરીરમાં સ્ફૂર્તિ વધતી જાય છે, શરીરમાં થાક ઓછો થતો જાય છે, નબળાઈ ઓછી થતી જાય છે. એ ખાસ થવું જરૂરી છે, જે કિશોરભાઈમાં આપણે જોવા મળ્યું. કારણ કે કિશોરભાઈ આવ્યા ત્યારે વજન કેટલું હતું કિશોરભાઈ?
સાહેબ, પચાસ કિલો વધ્યું હતું, અત્યારે અઠ્ઠાવન કિલોને ચારસો.
અત્યારે કેટલું વજન છે? બરાબર. માત્ર દોઢ મહિનામાં આટલું વજન વધે એનું એકમાત્ર કારણ એ છે કે એમના શરીરમાં ધીરે ધીરે રિકવરી આવવાની શરૂ થઈ, પાચન સુધર્યું, ભૂખ લાગે છે અને પેટ પણ સારું સાફ થાય છે.
તમે આવે ત્યારે પેટ પણ સાફ નહોતું થતું, એવું થતું હતું ને?
ના સાહેબ, કાંઈ સાફ ન થાય, આખું ભરાઈ જાય બધું.
હમ
આ પીઠ પાછળ અને આમ છાતીમાં એમ થાય કે બધું ભર્યું પડ્યું છે.
બરાબર છે. પછી કિશોરભાઈ, તમે બીજી કોઈ જગ્યાએ તમે દવા લેતા હતા તો તમને દવાઓ ગરમ પડતી એ?
હા, ગરમ લાગતી સાહેબ, દવા ગરમ લાગતી.
શું થતું ગરમ પડે?
એમાં આમ આખો શરીરમાં કેમ આપણે કહું ધખાવ્યું અંદર, એવું ગરમ ગરમ લાગતું.
ગરમ, બરાબર.
હું પછી અમુક જગ્યાએ હું જ્યાં એડમિટ થતો ને ત્યાં કને સાંજે એવા ઇન્જેક્શન આપતા, મને એમ થાય કે કાંઈ દેખાય થોડી વાર એમ લાઇટ ન પડે, જાણે દેખાય નહીં એ એટલી એટલી ગરમ લાગતી મને દવા.
હા, એટલી હદે ગરમાશ વાળી હતી, બરાબર. જ્યારે આયુર્વેદની દવા તમને ક્યારે ગરમ નથી પડી આપણી દવા?
ના, કોઈ દી સાહેબ, આટલા દોઢ મહિના અંદરમાં કોઈ દવાનું ગરમ લાગી કે એવું મને લાગવું જ નથી.
બરાબર. એટલે હું તમને એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, પછી તમે ઓનલાઈન કરાવતા હો, કોઈ ડૉક્ટર પાસે દવા લેતા હો, તમે કોઈ મેડિકલ સ્ટોરમાં લેતા હો કે પછી તમે હાથે તમારી કોઈ આયુર્વેદ સારવાર કરતા હો, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, એનાથી મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદની દવા સાચું નિદાન ન થાય ને તો જ ગરમ પડે છે. આયુર્વેદ દવા ગરમ નથી જરાય, નિદાન સાચું નથી તો દવા ગરમ પડી શકે છે. આપણે અહીંયા જે નિદાન કરીએ છીએ એકદમ પરફેક્ટ હોવાને કારણે આપણી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે ગુજરાતમાં જે કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે આયુર્વેદ સારવાર ગરમ પડે છે, માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. કિશોરભાઈ, પેન્ક્રિયાટાઇટિસ રોગ જે છે એ લોકોમાં ઘણા બધા પેશન્ટ હું પણ જોઉં છું ને વધતો જાય છે. ખાસ કરીને જે લોકો જે છે એ આલ્કોહોલનું સેવન કરતા એને પણ વધતો જાય છે. એવા પેશન્ટ માટે કે જે લોકોને આવો રોગ છે, આટલો ભયંકર રોગ થઈ ગયો છે, એને તમે શું કહેશો આપણે હોસ્પિટલની સારવાર વિશે?
સાહેબ, હું એમ કહું છું કે તમે આયુર્વેદિકની દવા કરશો ને તો જ આ રોગનું નિદાન થશે. બાકી કોઈ બી દવાખાનામાં ડૉક્ટર પાસે નથી થતું, કારણ કે હું મારી રીતે મારા ઉપર વીતી ગયું છે એટલે મને ખબર છે, અનુભવ થઈ ગયો છે મને.
અનુભવ છે તમારો?
કારણ કે દવાખાના ઘણા ફરી ચૂક્યો છું, કેટલા બોટલ ચડાવ્યા, હાથ આખા એમને બધા પંચર થઈ ગયા હતા જ્યાં ત્યાં બોટલ ચડાવતો.
ઓહો, એટલું બધું થઈ ગયું.
હા, કારણ કે એક દિવસમાં ઘણા પાંચ સાત બોટલ ચડી ગયા હતા. પછી ઇન્જેક્શન એટલે લેતો
ઓહો, એક વખત દાખલ થતો કેટલો ખર્ચો થઈ જતો?
સાહેબ. એક વખતમાં અલગ અલગ દવાખાના ઉપર જતો, પછી સરકારી દવાખાનામાં થતું એટલે એમાં આયુષ્માન કાર્ડ ચાલતું.
હા,
પ્રાઇવેટ અંદરમાં એક દવાખાને ચાર દિવસના ચાલીસ પચાસ હજાર ખર્ચો લઈ લેતા.
ઓહો, એટલે તમે વિચારો કે તમે લગભગ આઠેક મહિનાથી પરેશાન હતા, બરોબર છે?
હા, પરેશાન આઠેક મહિનાથી
પંદરેક જેટલા ડૉક્ટર બદલાવ્યા હશે, ભુજ, રાજકોટ, અમદાવાદ બધી જગ્યાએ જઈ આવ્યા, ત્રણ ચાર લાખનો ખર્ચો કરી નાખ્યો તમે, બરોબર છે?
બદલાય સાહેબ. હા, બધી જગ્યાએ સાહેબ ખર્ચો કરી નાખ્યો.
અને રોજના કેટલી દવાઓને કેટલા ઇન્જેક્શન કેટલી ગોળી તેનો કોઈ માપ જ નહીં હોય, બરોબર?
એનો કોઈ માપ નહીં સાહેબ. ગોળીઓ આઠથી નવ ગોળીઓ ખાતો દરરોજની.
બરાબર. અને છતાં પણ જે ફાયદો ન થયો એ આપણા દોઢ મહિનામાં થયો કે નહીં?
દોઢ મહિનામાં થઈ ગયો છે સાહેબ ફાયદો.
બરાબર. એમ લાગો ને કે દવા લાગુ પડી ગઈ જલ્દી એમ, બરાબર છે?
હા, દવા લાગુ પડી ગઈ છે.
એટલે તમારી જેમ હજારો લોકો માટે મારે એ જ કહેવાનું છે કે આયુર્વેદ એ દરેક રોગ માટે આશાનું કિરણ છે. ધીરજ અને શ્રદ્ધાથી દવા કરી તો ખરેખર ફરક પડતો હોય છે. કિશોરભાઈ, તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકીએ, બરાબર છે?
હા સાહેબ, મૂકી શકો છો.
બીજું શું કહેશો?
બીજું કાંઈ નહીં સાહેબ, કે આ સમજી લો કે મૃત્યુમાંથી જીવન બીજો મળ્યો છે મને.
હા, એ આયુર્વેદના કારણે.
હા, નકા મારું તો ફાઇનલ થઈ જ ગયું હતું જવાનું ઉપર, ટિકિટ ઓકે જ હતી, પણ આયુર્વેદને લીધે.
<laughs> ના ના, આયુર્વેદને કારણે તમે તમે ખરેખર બહુ ઘણું સારું ધ્યાન રાખ્યું અને હજી ભગવાન તમને સંપૂર્ણ સ્વસ્થ કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરશું, બરાબર? હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.